Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર શહેરના આંબેડકર બ્રિજ નીચે રેતીના ઢગલા પાસેથી રિક્ષા ચાલક કાનજી ધનજી પરમારનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકોએ મૃતદેહ જોતા તરત પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી જેવી ઝાલા અને સિટી પોલીસ મથકના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જીજી હોસ્પિટલ ખસેડ્યો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. પોલીસે હત્યાની આશંકાને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરી છે. મૃતકના પરિવારજનો ઘટના સ્થળે પહોંચતા ભારે આક્રંદ છવાયું હતું. પોલીસ હવે મૃત્યુનું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.